ભૂજ નગરપાલિકા દ્વારા ભાનુશાલી નગર ખાતે આવેલ પતરાવાળું સેડનું દબાણ રાતોરાત તોડી પડાયું. થોડા સમય અગાઉ અહીં ખાણીપીણી માટે નાસ્તા ધારક લારીઓને પતરાવાળું સેડ બનાવવામાં આવ્યું હતું, જે હાલ ભુજ નગરપાલિકાની નજરે ચડતા રાતોરાત તોડી પાડવામાં આવતા ભુજ શેરી ફરિયા સંગઠન દ્વારા ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ કોઈ સંતોષકારક પ્રત્યુત્તર ન મળતા ભુજ શેરી ફેરિયા સંગઠન હોદ્દેદારો સાથે સમાધાન કરવા તૈયારી બતાવી હતી, પરંતુ કોઈપણ જાતની જાણ કર્યા વગર કે વાતચીત કર્યા વગર દબાણ તોડી પાડવામાં આવતા શેરી ફેરિયા સંગઠન દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે રાત્રે, ગઈ રાત્રે ભુજ નગરપાલિકાના બે કર્મચારીઓ માત્ર, કિશોરભાઈ શેખા NULM શાખાના અને દબાણ શાખાના ઝાલાભાઈ દ્વારા અડધી રાત્રે, એટલે કે જ્યારે ફેરિયાઓના ગ્રાહકીનો સમય હોય એવા સમયે બિલકુલ અનધિકૃત રીતે, ગેરકાયદેસર રીતે વેન્ડિંગ ઝોન હટાવવા માટેની જે પ્રક્રિયા કરવામાં આવી છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. આ બાબતે નગરપાલિકાએ અમોને નોટિસ આપેલી છે બાંધકામ કરનાર સંસ્થાને, ત્યાં કોઈ પાકું બાંધકામ નથી. નગરપાલિકા એક જગ્યાએ શેડ માટે એવો નિયમ બનાવી રહી છે, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને પ્રશાસન, કે જ્યાં શેડ નડતું ન હોય એવું શેડ ગેરકાયદેસર નથી. તો આ શેડ ક્યાં નડે છે એ બાબતે નગરપાલિકાએ નક્કી કરવું જોઈએ. નગરપાલિકાના પ્રશાસનની અંદર મારે કહેવું પડે છે કે ભુજ શહેરની પ્રજાએ સત્તાધારી પક્ષના નગરસેવકોને વોટ આપી ચૂંટીને આ શહેરના વિકાસ માટે મોકલવામાં આવ્યા છે, આ શહેરનો વિકાસ કરવા માટે મોકલાય છે, ત્યારે અહીંયા વટ, વચન અને વેર માટે આ લોકો સત્તામાં બેઠા હોય અને પોતાના મનમાની કરતા હોય એવી રીતે આજે ગઈ રાત્રે નગરપાલિકા દ્વારા આ પતરાનો શેડ જે છે એ હટાવવા માટેની કામગીરી કરવામાં આવી, જ્યારે કે નગરપાલિકાને આ બાબતે 2023 ફેબ્રુઆરીમાં લેખિતમાં પત્ર આપવામાં આવ્યો છે અને એ પત્રનો કોઈ જ જવાબ નગરપાલિકા પ્રશાસન દ્વારા આપવામાં આવેલ નથી, જે ખેદજનક છે. ત્યારે આજે જે કાર્યવાહી નગરપાલિકાએ રાત્રે કરી છે એ કાર્યવાહીની વિરુદ્ધમાં અમે સત્તાધારી પક્ષના નગરસેવકો સાથે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા માટે તૈયાર છીએ. સમાધાનના પ્રયત્નો પણ અમે કર્યા છે. અમે એમની સાથે બેસીને વાતચીત કરવા માટે પણ તૈયાર હતા, તૈયાર છીએ, પરંતુ અમારી સાથે કોઈ પણ પ્રકારની વાતચીત કરવા માટે ક્યારે પણ અમને કહેવામાં આવ્યું નથી. જ્યારે કે આજે ગઈ રાત્રે આ લોકો અચાનક કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર એ વિસ્તારમાં કાર્યવાહી કરી એ બિલકુલ ગેરકાયદેસર છે.
આજે જે રજૂઆત લઈને આવ્યા હતા, શું હતું?
આજે
રજૂઆતમાં શું નિર્ણય શું છે આગામી સમયમાં?
આજે અમે આ બોર્ડ સમક્ષ કે ભાઈ તમામ કાઉન્સિલરો, તમામ વિપક્ષ અને બધા જ જ્યારે અહીંયા છે ત્યારે અમે એક અમારી નાની રજૂઆત કરવા માટે આવ્યા હતા કે લેટ થઈ ગયા અમે, પરંતુ અમે નાની રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અમે પણ આ ફેરિયાઓ જે છે એ ભુજ શહેરના નાગરિકો છે, આ ફેરિયાઓ તમને વોટ આપેલા છે, ત્યારે આ જ ફેરિયાઓના ધંધા રોજગારને અસર ન થાય એના માટે ઈશ્વર અલ્લાહને સાક્ષી રાખી અને હકારાત્મક કાર્યવાહી કરો એવી અમારી વિનંતી છે.